ડભોઈ મોતીબાગ ચોગાન પાસેની જર્જરીત શાળાને તોડી પાડી એક કરોડ પંચોતેર લાખના ખર્ચે નવીન શાળાનું ભૂમિપૂજન ધારાસભ્યના હસ્તે કરાયું હતું ડભોઈ મોતીબાગ પાસે આવેલી એકથી પાંચ ધોરણની ગુજરાતી શાળા જે જર્જરીત હાલતમાં થઈ ગઈ હતી તેને ગત વર્ષ તોડી પાડવામાં આવી હતી આ શાળા પહેલા નગરપાલિકા હસ્તક જ ચાલતી હતી પરંતુ હાલમાં વડોદરા જિલ્લા પંચાયત હસ્તક શાળા સોંપી દેવામાં આવી હતી જેમાં ગરીબ બાળકો અભ્યાસ કરતા હતા આ નવીન શાળા બનાવવા માટે આજરોજ ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના હસ્તે વૈદિક મંત્રોચ્ચાર સાથે નવીન શાળા માટેનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું ભૂમિપૂજન કર્યા બાદ ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું નગરપાલિકા ખાતે ડભોઈની જગ્યા ઉપર દર્ભાવતીનો ઠરાવ કર્યા બાદ આ પ્રથમ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે આશરે એક કરોડ પંચોતેર લાખના ખર્ચે આધુનિક નવીન શાળા બનાવવાની હોય ત્યારે આ શાળામાં વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દી બનાવે અને વહેલી તકે શાળા બનાવવામાં આવે તેવી કોન્ટ્રાક્ટરને ટકોર કરી હતી આ પ્રસંગે શિક્ષણ વિભાગના જયમીનભાઈ પટેલ નગરપાલિકા પ્રમુખ બીરેન શાહ વિશાલ શાહ ચેરમેન તેજલબેન સોની નગરપાલિકા મેનેજર મહેશભાઈ પરમાર તેમજ નગરપાલિકાના સદસ્ય શિક્ષકો અને ભાજપના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ દરબાવતી નગર ખાતે નગરપાલિકા અંદરમાં ચાલતી શાળાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે જૂની શાળા અહીંયાથી તોડી નાખવામાં આવી હતી જિલ્લા પંચાયત હસ્તકા શાળા સોંપવામાં આવેલી છે એક કરોડ પંચોતેર લાખ રૂપિયાના ખર્ચે આ શાળાનું નવીન બિલ્ડિંગ બનવા જઈ રહ્યું છે જેમાં દરેક ગ્રાઉન્ડ ફ્લોર ફર્સ્ટ ફ્લોર સેકન્ડ ફ્લોર દરેક ફ્લોર પર ચાર ચાર મોટા રૂમો અને દરેક ફ્લોર પર વિદ્યાર્થીઓ માટે ટોયલેટ બ્લોકની પણ વ્યવસ્થા કરવામાં આવી છે આ ઉપરાંત અહીંયા આગળ કમ્પાઉન્ડ વોલ ને એના માટે પણ રજૂઆત કરવામાં આવી છે એનું ફંડ પણ અલગથી આપવામાં આવશે એટલે એક સુંદર શાળા દર્ભાવતી નગરના બાળકો માટે અહીંયા બનાવવા જઈ રહ્યા છે દરભાવતી નામનો ઠરાવ થયા પછીનું આ પહેલું ભૂમિપૂંજન છે હું દરભાવતી નગરપાલિકાના પ્રમુખ સહિત એમની તમામ ટીમને અભિનંદન આપું છું ઝડપથી આ શાળા તૈયાર થાય અને વિદ્યાર્થીઓ આ શાળામાં પોતાની કારકિર્દી બનાવે એવી અપેક્ષા સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર